નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે રીઢા વાહન ચોરને ઝડપ્યો. 31 વાહનો લીધા કબજે. અમરેલીના અરવિંદ જે વ્યાસની બાતમીના આધારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. અરવિંદ મોટાભાગે સ્પ્લેન્ડર અને હોન્ડાના બાઇકો ચોરની શોખ, ખુલ્લી જગ્યામાં અને ખુલ્લી પડેલી નોર્મલ બાઇકો ચોરવાનો શોખ. બાઇકો ચોરીને એમપીમાં માત્ર રૂપિયા 1500થી 2000માં વેચી દેતો. અત્યાર સુધીમાં રાજ્યના વિવિધ પોલીસ મથકોમાં 50 કરતાં વધુ બાઇક ચોરીના ગુના આચર્યા. અગાઉ અમદાવાદના જજની વાહન પણ ચોરી છે. 1500 કરતાં વધુ બાઇકનો ચોરી કરી ચૂક્યો છે અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
આજે 31 ડિસેમ્બર 2024ના રોજ આપના સમક્ષ Vadodara શહેર પોલીસ દ્વારા કરવામાં આવેલ એક major motorcycle theft detection case બાબતે ડિટેલ આપવા માંગીએ છીએ. આજે તમારા સમક્ષ આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ, ઉંમર વર્ષ 56, રહેવાસી કેરાલુ, ડિસ્ટ્રિક્ટ અમરેલી હાજર છે અને એમના દ્વારા ચોરી કરવામાં આવેલ 31 મોટરસાઇકલ પણ તમારા સમક્ષ રજૂ છે. આ આરોપી 2 દિવસ પહેલાં આપણે શંકાસ્પદ હાલતમાં Vadodara શહેરમાંથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, એમના ટીમ એમના લઈ આવી હતી. પૂછપરછ દરમિયાન કેટલાક મોટરસાઇકલ અંગે, ચોરી અંગે એમના પાસેથી માહિતી મળી છે. આના આધારે 30 તારીખે એમને અટક કરી છે. અત્યાર સુધી Vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ચોરી થયેલા અને તે પછી અબાન્ડન થયેલા 17 મોટરસાઇકલો અને 13 મોટરસાઇકલ એવા જે ચોરી કરીને પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જે વેચાણ કર્યા પછી એમના પાસેથી, જેમના પાસે મોટરસાઇકલ હતી એમને પાસેથી રજૂ કરી છે, રિકવરી થયું છે. અને એક મોટરસાઇકલ અત્યારે આના ચોરી અંગે, ઓનરશિપ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. એમ કુલ 31 મોટરસાઇકલ એમના પાસેથી ચોરી થયેલા મોટરસાઇકલોને કબજા લેવામાં આવી છે. ચોરી કરનાર જે ઈસમ છે આ ક્રિમિનલ એન્ટિસિડન્ટ ધરાવે છે, મૂળ ડિસ્ટ્રિક્ટ અમરેલીના અને લગભગ એમના વિરુદ્ધમાં 50 ક્રિમિનલ કેસો દાખલ છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ સિટી, સુરત, દાહોદ અને પંચમહાલ જિલ્લાના કેસોની સમાવેશ થાય છે. વર્ષ 2018માં આરોપીને એક ચોરીના કેસમાં કન્વિક્શન પણ થયું છે અને આરોપી 2 વર્ષ સુધી પંચમહાલ અને Vadodara જેલમાં આપણા સજા પણ કાપી છે. ખાસ કરીને એમને મોડસ ઓપરેન્ડી આ રીતે રહ્યું છે કે હીરો સ્પ્લેન્ડર અને હીરો પેશન મોટરસાઇકલને ટાર્ગેટ કરે છે. શહેરના જુદા જુદા વિસ્તારના જે પાર્કિંગ લોટ છે આના સર્વે કરે.